Allu Arjun અને રશ્મિકા મંદાનાની ફિલ્મ pushpa 2 હાલ સિનેમાઘરોની અંદર ધૂમ મચાવી રહી છે. આ ફિલ્મે બોક્સ ઓફિસ પર પાંચસો કરોડથી વધુની કમાણી પણ અત્યાર સુધીમાં કરી લીધી છે. જો કે આ દરમિયાન ફિલ્મના નિર્માતાઓ મોટી મુશ્કેલીમાં પડી ચૂક્યા છે અને તેમની સામે મુશ્કેલી ઊભી થઈ છે ગુજરાતથી. ક્ષત્રિય નેતા અને રાજપૂત કરણી સેનાના રાષ્ટ્રીય અધ્યક્ષ રાજ શેખાવતે અલ્લુ અર્જુનની ફિલ્મ pushpa ટુના નિર્માતાઓને ધમકી આપી છે. તેમણે નિર્માતાઓ પર ફિલ્મમાં ક્ષત્રિય સમાજનું અપમાન કરવાનો આરોપ એ નિર્માતાઓ ઉપર લગાવ્યો છે અને આ ફિલ્મમાં ફહાદ ફાસિલે વિલન તરીકે જે ભંવરસિંહ શેખાવતની ભૂમિકા નિભાવી છે તેના કારણે રાજપૂત નેતાઓએ ફિલ્મ પર ક્ષત્રિય સમાજ સમાજનું અને સમુદાયનું એ અપમાન કરવાનો આરોપ લગાવ્યો છે. રાજ શેખાવતે આરોપ લગાવતા કહ્યું છે કે ફિલ્મમાં શેખાવત શબ્દનો વારંવાર ઉપયોગ કરીને એ સમુદાયનું અપમાન કરવામાં આવ્યું છે. તેમણે નિર્માતાઓને ફિલ્મમાંથી આ શબ્દ હટાવવા માટેની માંગ કરી છે. તેમણે એક વિડીયોમાં કહ્યું કે ફિલ્મમાં ક્ષત્રિયોનું ઘોર અપમાન કરવામાં આવ્યું છે અને શેખાવત સમુદાયને ખોટી રીતે રજૂ કરવામાં આવ્યો છે. અભિવ્યક્તિની આઝાદીના નામે ફિલ્મ ઉદ્યોગ એ ક્ષત્રિયોનું અપમાન કરી રહ્યો છે અને એ જ કામ ફરી એકવાર કર્યું છે. રાજ શેખાવતે આખા આ મામલાને લઈને ફિલ્મ નિર્માતાઓને આ ફિલ્મમાંથી શેખાવત શબ્દ દૂર કરવા માટેની વાત પણ કરી છે અને જો ન કરવામાં આવે તો કરણી સેના તેમના ઘરમાં ઘૂસીને તેમને મારશે અને જરૂર પડશે તો કોઈ પણ હદ સુધી જશે. જો કે હજુ સુધી આ મામલે ફિલ્મ નિર્માતા તરફથી કોઈ પણ પ્રતિક્રિયા એ સામે આવી નથી અને pushpa 2 એ બોક્સ ઓફિસ પર સારી કમાણી કરી રહી છે. સિનેમા હોલમાં હાઉસફુલ શો પણ જોવા મળી રહ્યા છે અને pushpa 2 ફિલ્મ એ રિલીઝના પ્રથમ દિવસે વૈશ્વિક સ્તરે બસો ને ચોરાણું કરોડ રૂપિયાની કમાણી કરી હતી. આ ફિલ્મ એ હિન્દી ભાષામાં શાહરૂખ ખાનની જવાનનો પ્રથમ દિવસનો રેકોર્ડ અને આરઆરનો રેકોર્ડ રૂપિયા એકસો છપ્પન કરોડનો રેકોર્ડ પણ તોડી અને પહેલા નંબર ઉપર પહોંચી ચૂક્યો છે. શું કહ્યું રાજ શેખાવતે અને કેવી રીતે આ ફિલ્મ નિર્માતાઓને ધમકી આપી એ પણ સાંભળો.
हाल ही में pushpa 2 the rule नामक एक फिल्म रिलीज हुई है और इस फिल्म में एक बार फिर kshatriya samaj का घोर अपमान किया गया। शेखावत जो जाति है kshatriya samaj की, उसको निम्न स्तर से चित्रित किया गया। विचारों की अभिव्यक्ति की आजादी के नाम पे ये फिल्म इंडस्ट्रीज वाले सालों से क्षत्रियों को बदनाम करते आए और आज फिर उन्होंने बदनाम किया है। तो फिल्म निर्माता के कान खोलकर सुन, शीघ्र अतिशीघ्र ये जो शेखावत शब्द का आपने लगातार उपयोग किया है निम्न स्तर से, उसे हटाएं।
अन्यथा करणी सेना फुकाई भी करेगी, घर में घुस के करेगी और आवश्यकता पड़ी तो किसी भी हद तक यह करणी सेना जाएगी। हाल ही में pushpa two the rule नामक एक फिल्म रिलीज हुई है और इस फिल्म में एक बार फिर kshatriya samaj का घोर अपमान किया गया। शेखावत जो जाति है kshatriya samaj की, उसको निम्न स्तर से चित्रित किया गया। विचारों की अभिव्यक्ति की आजादी के नाम पे ये फिल्म इंडस्ट्रीज वाले सालों से क्षत्रियों को बदनाम करते आए और आज फिर उन्होंने बदनाम किया है। तो फिल्म निर्माता की कान खोलकर सुन, शीघ्र अतिशीघ्र ये जो शेखावत शब्द का आपने लगातार उपयोग किया है निम्न स्तर से, उसे हटाएं, अन्यथा करणी सेना फुकाई भी करेगी, घर में घुस के करेगी और आवश्यकता पड़ी तो किसी भी हद तक यह करणी सेना जाएगी। जय छात्र धर्म, जय मां भवानी, जय मां।
આ ફિલ્મમાં allu arjun એ પુષ્પરાજ તરીકે અને સાથે રશ્મિકા મંદાના એ શ્રીવલ્લી તરીકે અને ફઝાન ફાસિલ એ ભંવરસિંહ શેખાવતની ભૂમિકામાં છે. અલ્લુ અર્જુનને આ ફિલ્મના પહેલા ભાગમાં અભિનય માટે રાષ્ટ્રીય ફિલ્મ પુરસ્કાર પણ મળ્યો હતો અને સુકુમાર દ્વારા દિગ્દર્શિત આ ફિલ્મ પુષ્પા ટુના પહેલા ભાગમાં લાલ ચંદનની દાણચોરીની વાર્તા બનાવવામાં આવી હતી અને હવે આ વાર્તાને બીજા ભાગમાં આગળ વધારવામાં આવી છે. જો કે હજુ પણ ફિલ્મ પૂરી થયા બાદ આ જ વાર્તા એ ત્રીજા ભાગની અંદર પણ પ્રદર્શિત થશે. જો કે આખા આ મામલાની અંદર હવે કરણી સેનાની એન્ટ્રી એટલા માટે જોવા મળી રહી છે કે કરણી સેનાના પ્રમુખે રાજ શેખાવતે પોતાના સોશિયલ મીડિયા એકાઉન્ટ પર એક વિડીયો શેર કર્યો હતો અને આ વિડીયોની અંદર કહ્યું હતું કે પુષ્પા ટુના મેકર્સે શેખાવત સમાજ અને ક્ષત્રિય સમાજનું અપમાન કર્યું છે. આ વિડીયોમાં વારંવાર શેખાવત શબ્દ આવે છે અને એ સમુદાયને બદનામ કરવાની વાત જે છે તે કરી રહ્યા છે. હાલમાં જ pushpa 2 નામની આ ફિલ્મ આવી છે અને આ ફિલ્મમાં એકવાર આ ક્ષત્રિય સમાજનું જે અપમાન થયું છે તે અપમાન વારંવાર દોહરાવવામાં આવ્યું હોય તે પ્રકારની વાત રાજ શેખાવત દ્વારા મૂકવામાં આવી છે અને આખા આ મામલાને લઈને હવે રાજ શેખાવતે વિરોધ નોંધાવ્યો છે. સાથે જ વિચારોની અભિવ્યક્તિ એ આઝાદીના નામે આ ફિલ્મ ઇન્ડસ્ટ્રીવાળાએ વર્ષોથી ક્ષત્રિય સમાજને બદનામ કરે છે, આ પ્રકારની વાત પણ રાજ શેખાવતે કરી છે. જો કે શેખાવત શબ્દ ન હટે તો એ ફિલ્મ નિર્માતાઓના ઘરની અંદર ઘૂસીને પણ તેને મારશે અને જરૂર પડશે તો કોઈ પણ હદ સુધી જવાની તૈયારીઓ જે છે તે પણ ક્ષત્રિય સેનાએ રાખી છે. આપનું શું લાગી રહ્યું છે આખી આ ઘટનાને લઈને? રાજ શેખાવતે જે સોશિયલ મીડિયા ઉપર વિડીયો વાયરલ કર્યો છે પુષ્પા ટુને લઈને, તેને લઈને આપ શું માની રહ્યા છો? આખી પિક્ચરની અંદર ફિલ્મોની જે અભિમુક્તિ હોય છે તેની અંદર આ ઘટના કેટલી યોગ્ય?
આપ રાજ શેખાવતના નિવેદન સાથે કેટલા સહેમત છો અથવા તેના નિવેદનને લઈને આપ શું કહેવા માંગો છો, અમારા કમેન્ટ બોક્સની અંદર જરૂર લખજો અને અમારી ચેનલ ન્યૂઝ રૂમને આપ આજે જ લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.